નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જમીનને લગતી માહિતી આપવાનો છું. માની લો કે આપણે જમીનને લગતા કોઈ પણ ઓનલાઈન કામ કરવા માટે ગયેલ હોય અને એ જગ્યાએ જમીનના ખાતા નંબરની અથવા તો સર્વે નંબરની જરૂર હોય અને આપણને કોઈ પણ જમીનના ખાતા નંબરની કે પછી સર્વે નંબરની ખબર ન હોય તો એવામાં આપણે ખાતા નંબર અથવા તો સર્વે નંબર કેવી રીતે મેળવવો એને લગતી હું તમને માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લા સુધી જોજો અને જો વિડીયો પસંદ આવે તો એક લાઈક કરજો અને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, કોઈપણ જમીનનો ખાતા નંબર અથવા તો સર્વે નંબર મેળવવા માટે તમારા મોબાઈલ ફોનની અંદર ગૂગલ અથવા તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લો. હવે ઓપન થઈ ગયા બાદ એની અંદર સર્ચ કરો AnyRoad, A N Y AnyRoad. આવી રીતે સજેશનમાં લખેલું આવી જશે એની રોડ. એની રોડ ટાઈપ કરી સર્ચ કરો. હવે મિત્રો, સર્ચ થઈ જાય એટલે પહેલી જ વેબસાઇટ જે આપણને આ જગ્યા ઉપર બતાવે છે એની રોડ ગુજરાત સ્ટેટ પોર્ટલ, એ પહેલી જ વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક થઈ જાય એટલે મિત્રો આવી રીતે અલગ અલગ ઘણા બધા ઓપ્શન બતાવે છે. હવે મિત્રો, આ જગ્યા ઉપર લખેલું છે કે રૂરલ અને અર્બન અને પ્રોપર્ટી સર્ચ. હવે મિત્રો, તમારી જમીન જે તે વિસ્તારમાં આવતી હોય, ગ્રામ્ય વિસ્તારમાં કે શહેરી વિસ્તારમાં, એ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. જો ગ્રામ્ય વિસ્તારમાં આવતું હોય તો આ જગ્યા ઉપર લખેલું છે રૂરલ, એની ઉપર ક્લિક કરવાનું છે. આ જગ્યા ઉપર આપણને બતાવે છે વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ અને બાજુમાં છે view land record urban. Rural એટલે ગ્રામ્ય વિસ્તાર અને જો શહેરી વિસ્તારમાં આવતું હોય તો અર્બનની અંદર ક્લિક કરો. હવે ક્લિક કરશું એટલે આગળની પ્રોસેસ અલગ અલગ ઓપ્શન બતાવશે. આવી રીતે અલગ અલગ એક ફોર્મ ખુલી જશે, એ ફોર્મ આપણે ફિલ કરવાનું છે. હવે મિત્રો, સૌપ્રથમ તો આ જગ્યા ઉપર આપણે ક્લિક કરશું, પસંદ કરો એની ઉપર. એની ઉપર ક્લિક કરશું એટલે ઘણા બધા ઓપ્શન બતાવશે. હવે આ જગ્યા ઉપર મિત્રો આપણને ઘણા બધા ઓપ્શન બતાવે છે, તમે જોઈ શકો છો. બિનખેતી હુકમથી બંધ થયેલ સર્વે નંબરની વિગતો જાણવા, ગામ નંબર સાતની વિગતો, હકપત્રક. હવે આપણે મિત્રો કોઈપણ જમીનનો સર્વે નંબર કે ખાતા નંબર મેળવવા માટે આ જગ્યા ઉપર આપણે ક્લિક કરવાનું છે, ખાતેદારના નામ પરથી ખાતું જાણવા, બરાબર. છેલ્લેથી ત્રીજા નંબરનો જે ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરશું. ક્લિક થઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર જે તે તમારો જિલ્લો આવતો હોય એ જિલ્લો સિલેક્ટ કરવાનો છે. હું સિલેક્ટ કરું છું. જિલ્લો સિલેક્ટ થઈ જાય ત્યારબાદ થોડું લોડિંગ લેશે. જિલ્લો સિલેક્ટ કરી તાલુકો સિલેક્ટ કરો.
જે તે ગ્રામ્ય વિસ્તારમાં તમારી જમીન આવતી હોય એ ગામનું નામ સિલેક્ટ કરો. હું સિલેક્ટ કરી લઉં છું. હવે મિત્રો, આ બધું સિલેક્ટ થઈ જાય ત્યારબાદ હવે આપણને ખાતા નંબર કે સર્વે નંબર તો ખબર છે નહીં, તો હવે એ મેળવવા માટે આ જગ્યા ઉપર જ્યાં લખ્યું છે કે ખાતેદારનું નામ, હવે આપણને ખાતેદારનું નામ તો ખબર જ હોય કે કોના નામે આપણી જમીન ચાલે છે. જે કોઈના નામે જમીન ચાલતી હોય એમનું નામ આપણે અહીંયા એન્ટર કરવાનું છે. હું નામ એન્ટર કરી લઉં છું. મિત્રો, નામ એન્ટર થઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર કેપ્ચા ફિલ કરવાનું છે. જે ઉપર બતાવે છે એ પ્રમાણે આ જગ્યા ઉપર આપણે લખવાનું છે, તો હું લખી લઉં છું. તમામ માહિતી ફિલ થઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર ક્લિક કરો, ગેટ રેકોર્ડ ડિટેલ. અહીંયા આપણે ક્લિક કરશું એટલે થોડી લોડિંગ લઈ આવી રીતની માહિતી બતાવશે. હવે મિત્રો, આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે આપણને ખાતા નંબરની તો ખબર નથી, નથી આપણને સર્વે નંબરની ખબર. આ જગ્યા ઉપર આપણને તમામ માહિતી બતાવી દે છે. જેમના નામે આપણે જમીન ચાલતી હતી એમના નામે તમામ ડિટેલ આ જગ્યા ઉપર આપણને બતાવે છે. તો મિત્રો, આવી રીતે તમે કોઈપણ જમીનનું ખાતા નંબર, સર્વે નંબર કે પછી બ્લોક નંબર આવી રીતે તમે પ્રોસેસ કરી તમે જોઈ શકો છો. તો મિત્રો, માહિતી જો તમને પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઇક કરજો અને મિત્રો, બની શકે તેટલો આ વિડીયો બીજા લોકોને શેર કરો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે કેવી રીતે આપણી કોઈપણ જમીનનો ખાતા નંબર અથવા સર્વે નંબર મેળવવો. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.